આપ જોઈ રહ્યા છો Spark Today News. New Year party પર કાર્યવાહી, દીવ દમણના MP નારાજ. ઉમેશ પટેલે કહ્યું કે છેલ્લા સાત વર્ષથી દમણના ટુરિસ્ટોને ટાર્ગેટ કરાય છે. સહેલાણીઓને તકલીફ પડે તો મારો સંપર્ક કરો. Gujarat વાસીઓ માટે પ્રિય સ્થળ રહ્યું હોય ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી Gujarat પોલીસની કાર્યવાહીને કારણે પરંપરા તૂટતી રહી છે. આ કેટલાક વર્ષોથી ન્યૂ યરની welcome party thirty first ઉજવવામાં દમણ અને દીવમાં સહેલાણીઓ આવતા હોય ત્યારે સાંસદ ઉમેશ પટેલે કહ્યું, Gujarat પોલીસની કાર્યવાહી સામે પોતાની તેઓએ નારાજગી વ્યક્ત કરી છે. સાત વર્ષથી દમણના ટુરિસ્ટ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. દમણમાં આવતા સહેલાણીઓને દારૂના નશામાં Gujarat માં ન જવું હોય તો તેમને ફોન કરી શકે છે.
નમસ્કાર અને આપના માધ્યમથી હું તમામ ફરવા આવતા અને થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા આવતા તમામ પ્રવાસીઓને પહેલાં તો હું મારા દમણ દીવ વતી તમારું સ્વાગત કરું છું. અને આ બાબતે હું તમને એ કહેવા માગું છું કે જે કોઈ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માટે દમણ આવે છે કે દીવ આવે છે, તેઓએ રાત્રે પહેલી વાત તો નશાની હાલતમાં દમણ છોડવું કે દીવ છોડવું નહીં. અને જો તમને કોઈ દમણમાં અહીંયાથી પાછું જવા માટે એટલું મજબૂર બનવું પડતું હોય કે અહીંયા કોઈ રહેવાની વ્યવસ્થા નથી, તો આપ સૌને વિનંતી કરું છું કે આપ મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને તમને હું મારા સમાજનો જે કોળી પટેલ સમાજનો હોલ છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આપીશ. તો એક વાતનું ધ્યાન રાખવું કે પીધેલી હાલતમાં જીવને જોખમમાં રાખીને દમણથી બહાર જશો નહીં. અને બીજી વાત એ કહેવાની છે કે લાસ્ટ પાંચ સાત વર્ષથી Gujarat પોલીસ જાણ જોઈને દમણના ટુરિસ્ટોને ટાર્ગેટ કરે છે અને આ લોકોને રાત્રે પકડીને અંદર ઘર રાત્રે એમને પકડીને જેલોમાં બંધ કરી દેતી હોય છે. તો આ હેરાનગતિ ઘણા વર્ષોથી થઈ રહી છે, જેના લીધે અમારા ટુરિઝમને અને અમારા વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. હવે હું એ પણ કહેવા માગું છું કે Gujarat ની પોલીસ અને વલસાડ પોલીસને કે ભાઈઓ, તમે જો ડ્રાઈવર પીધેલો હોય તો જ આવી કામગીરી કરો. સાથે ડ્રાઈવર પીધેલો ન હોય અને ગાડી ચલાવતો હોય તો પેસેન્જરોને હેરાન કરવાનું બંધ કરો. કેમ કે જે ટુરિઝમના આવે છે અને ટુરિસ્ટો જે ટેક્સ પે કરે છે તેમાં સો ટકા રૂપિયા કેન્દ્રને જ જતા છે અને એ કેન્દ્રને જ ફાયદો થતો છે. અને અમારું ટુરિઝમના વિકાસ થવાથી પ્રદેશના સાથે સાથે દેશનો પણ વિકાસ છે, જેમાં આપ કનડત ન કરો. બાકી આમ Gujarat માં જે દારૂ પહોંચે છે તે ક્યાંથી પહોંચે તે લોકો જાણે જ છે કે દારૂ ઉડીને જતો નથી કે ટનલમાં ઘૂસીને જતો નથી. ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પણ ત્યાં શંકાના દાયરામાં જ રહે છે. ને હું એક વાત ચોક્કસપણે કહું છું, જેટલો દારૂ દમણમાં ઇઝીલી મળતો નથી એનાથી ઇઝીલી Gujarat માં દારૂ મળી જાય છે. તો Gujarat પોલીસ એવું ના બતાવે કે તે રાજા હરિશ્ચંદ્રની ઔલાદ છે.
પરંતુ એક માનવતાની દ્રષ્ટિએ પણ રાખે. જો ડ્રાઈવરો પીધેલા ન હોય તો એમને પરેશાન ન કરવામાં આવે. અને ફરીથી દમણ ફરવા આવતા તમામ મારા ટુરિસ્ટ ભાઈઓ બહેનોને એટલી જ કહેવાનું છે કે પીધેલી હાલતમાં ગાડી ચલાવશો નહીં, જીવને જોખમમાં નાખશો નહીં. આનંદ કરો, મોજ કરો, મસ્તી કરો, પરંતુ જીવને જોખમમાં ના નાખો. જો તમને દમણમાં કોઈપણ રહેવાનું સ્થાન ન મળે તો મારા નંબર ઉપર જરૂર કોન્ટેક્ટ કરો. અમારા સમાજનો હોલ તમારા માટે ખુલ્લો રહેશે, ત્યાં વ્યવસ્થા પણ રાખવામાં આવશે. તમે નિરાંતે ત્યાં સૂઈ જાઓ અને સવારે ઉઠીને ફ્રેશ થઈને તમે પાછા પોતાના ઘરે પહોંચી જાઓ. અથવા તો તમારો ડ્રાઈવર તમે એવો લાવો જે પ્રોફેશનલ હોય અને તે પીતો ન હોય અને તેને નહીં પાવો, કારણ કે તમારી સલામતી અને સુરક્ષા મુખ્ય છે. દમણ દીવ વર્ષોથી પ્રવાસી સ્થળ રહ્યું છે અને વધારે પડતું હું એટલું જરૂર કહીશ કે મારા Gujarat ના ખરેખર Gujarat ના સુરતના લોકો દ્વારા અમારા દમણનું ટુરિઝમને ચલાવવામાં આવતું રહ્યું છે. તો આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે થર્ટી ફર્સ્ટમાં આવો, welcome છે તમારું, પરંતુ સુરક્ષિત રહો, સલામત રહો, એ પણ અમારો ઉદ્દેશ છે. બસ આટલું જ કહેવાનું. તમને જો રહેવાની વ્યવસ્થા ન મળે તો મારો number nine eight two five eight triple four one zero ઉપર જરૂર સંપર્ક કરજો. હું તમારી રહેવાની વ્યવસ્થા મારા સમાજના હોલમાં જરૂર કરી આપીશ. ધન્યવાદ.